આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
Udta Fool. આજની વાર્તા ઉડતા ફૂલ તે ભૂપસિંહ, સાયરા અને શિવ દ્વારા લખવામાં આવી છે. વાર્તાનું નામ જ સૂચવે છે કે વાર્તામાં કંઈક રસપ્રદ હશે. આવો વાર્તામાં શું છે તે જાણવા માટે ઉડતા ફૂલ વાર્તા સાંભળીએ. હા, વાર્તા પર ચર્ચા પણ થશે, તો ધ્યાનથી સાંભળો. સીમા દાદાજી સાથે બગીચામાં ફરવા ગઈ. બગીચામાં રંગબેરંગી ફૂલો ખીલ્યા હતા. તેના પર પતંગિયા બેઠા હતા. અચાનક સીમા રંગબેરંગી ફૂલોને હાથમાં લેવા આગળ વધી. બધા પતંગિયા ઉડી ગયા. સીમા બૂમ પાડીને બોલી, દાદાજી, બધા ફૂલ ઉડી રહ્યા છે. દાદાજી હસીને બોલ્યા, સાચી વાત છે. રંગબેરંગી ફૂલોથી તો આ ફૂલ છે. પતંગિયાથી ફૂલો છે અને ફૂલોથી પતંગિયા. તેમની સાથે દોસ્તી કરવી સરળ નથી. તેમને અડવા કરતાં તેમને જોતા રહેવું. સીમા પતંગિયાને ઉડતા જોઈ તાળી પાડવા લાગી. તે વારંવાર એક જ વાત કહેતી હતી, ઉડતા ફૂલ, રંગબેરંગી ફૂલ. વાહ ભાઈ વાહ, મજા આવી. મને આ વાર્તા બહુ ગમી, પરંતુ તમને તે કેવી લાગી? વાર્તામાં પતંગિયાઓને ઉડતા જોઈને સીમાને કેમ લાગ્યું કે તે ફૂલો છે? તમારા ભાઈ બહેનો અથવા ઘરની કોઈ પણ વ્યક્તિ પાસેથી જાણો કેમ પતંગિયા રંગબેરંગી છે, તેઓને આટલા બધા રંગો ક્યાંથી મળે છે, પતંગિયા ક્યાં રહે છે, તેઓ શું ખાય છે અને તેમને કયા કયા કામ કરવા પડતા હશે. વિવિધ પ્રકારના ફૂલોના ચિત્રો દોરો, તેના ફોટો કે વિડીયો બનાવો અને અમને મોકલો. આપણે આવતીકાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે.